સુરત મહાનગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમે અડાજણ વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરીને બ્રિજ નીચે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. ગુજરાત ગેસ સર્કલ નજીક આવેલા સરદાર બ્રિજ નીચે લાંબા સમયથી વસવાટ કરતા લોકોને હટાવી દેવાયા છે. લાંબા સમયથી બ્રિજ નીચે પોતાનું ઘર બનાવીને રહેતા લોકો સામે આ કાર્યવાહી કરવામાં આવી છે, જે શહેરના જાહેર માર્ગો અને માળખાકીય સુવિધાની જાળવણી માટે મહત્વપૂર્ણ પગલું છે. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સુરતના પુષ્પા આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, જે દબાણ શાખાની ટીમનો હતો. દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે સૌની નજર સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતાના ટેમ્પા પર ઉભેલા એક શખ્સ પર અટકી ગઈ. અધિકારીઓ અને અન્ય કર્મચારીઓના બદલે લોકોની નજર આ શખ્સ પર રોકાઈ જવાનું કારણ તેનું અનોખું રૂપ હતું અને તે વ્યક્તિ ફિલ્મ પુષ્પાના અભિનેતા અલ્લુ અર્જુનના લુકમાં જોવા મળ્યો હતો. જે પણ દબાણની વસ્તુ હટાવવામાં આવી રહી હતી તેનું ટેમ્પા પર ચડાવવાનું કામ સુરતના પુષ્પા દ્વારા કરવામાં આવી રહ્યું હતું. તેની આ અલ્લુ અર્જુન જેવી સ્ટાઇલને કારણે દબાણની ગંભીર કાર્યવાહી વચ્ચે લોકોનું ધ્યાન તેના પર ખેંચાયું. શહેરના અન્ય વિસ્તારો જેમ કે વરાછા, કાપોદ્રામાં બ્રિજ નીચેના દબાણો હટાવ્યા બાદ સુરત મહાનગરપાલિકાને પોલીસ વિભાગે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારને ટાર્ગેટ કર્યો. બ્રિજની નીચે વસવાટ કરીને અને દબાણ કરીને રહેતા લોકોની વધતી જતી સંખ્યાને કારણે જાહેર સુવિધાઓ અને સ્વચ્છતાના નકારાત્મક અસર પડી રહી છે. આ સંયુક્ત કામગીરીનો હેતુ માત્ર દબાણ દૂર કરવાનો જ નહીં, પરંતુ આવા જાહેર સ્થળોનો દુરુપયોગ અટકાવવાનો પણ છે. આ કાર્યવાહી સુરત મહાનગરપાલિકા શહેરને દબાણ મુક્ત કરવામાં ઝીરો એન્ક્રોચમેન્ટ અભિયાનનો એક ભાગ છે. બ્રિજ નીચે ગેરકાયદેસર વસવાટને કારણે ટ્રાફિક, સ્વચ્છતા અને સુરક્ષા સંબંધિત સમસ્યાઓ ઊભી થતી છે, જેમાં અડાજણ વિસ્તારમાં આવેલી આ કામગીરી અન્ય વિસ્તારમાં પણ બ્રિજ નીચે વસવાટ કરતા દબાણકારો માટે ચેતવણીરૂપ છે. તંત્ર દ્વારા આગામી દિવસોમાં પણ શહેરના અન્ય બ્રિજ નીચે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવશે. યાસીન દારા, Divyang News, Surat.